જામનગરના આંગણે આજરોજ aajkaal એજ્યુકેશન એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સ્કૂલ, કોલેજ અને યુનિવર્સિટી ભાગ લઈ રહી છે. ત્યારે જુનાગઢની નોબેલ યુનિવર્સિટી અ, અહીં સ્ટોલ લગાવવામાં આવ્યો છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓને જે મૂંઝવતા પ્રશ્નો હોય છે, આ પ્રશ્નોનું સ્થળ પર જ સોલ્યુશન આવે તેવા ઉદ્દેશ્યથી aajkaal દ્વારા એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે પ્રોફેસર જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો, આજનો કેવો એક્સપિરિયન્સ રહ્યો અને અ, તમારી અ, જે નોબેલ અ, તેમના શું અ, ખાસ કરીને તેમની શું ખાસિયત છે?
અ, જુનાગઢની અંદર જે નોબલ યુનિવર્સિટી છે એ પાયાની જે યુનિવર્સિટી છે, જુનાગઢની પહેલી ટેકનિકલ એજ્યુકેશન ધરાવતી કોલેજ છે, જે બે હજાર સાતથી સંચાલિત છે. અ, ખાસ કરીને અત્યારે અમે જે ડીવોક વોકેશનલ કોર્સિસ, જે ફોરેનની અંદર જે કલ્ચર ચાલી રહ્યું છે, જે વોકેશનલ કોર્સિસ પર અ, એ અમે બીવોક અને ડીવોક એવા બે અમે કોર્સ નવા આ વર્ષથી ઇન્ટ્રોડ્યુસ કરેલા છે, જેની વિશે માહિતી અમે અત્યારે છોકરાઓને આપીએ છીએ. છોકરાઓમાં ખૂબ સરસ અ, એનો પ્રતિસાદ મળી રહ્યો છે. અ, આજની જે જરૂરિયાત છે કે જે એજ્યુકેશનની સાથે પ્લેસમેન્ટ, જે સ્કિલ જે જોઈએ છે, જે ઇન્ડસ્ટ્રીના જે રિયલ પ્રોબ્લેમ છે જે શું છે, અ, એના માટે અમે સ્પેશિયલી ડીવોક અને બીવોક જે કોર્સ છે ઇન્ટ્રોડ્યુસ કરેલા છે. તેની સાથે અમે paramedical, technical, non technical, I M B A, engineering જેવા કોર્સિસ પણ ચલાવીએ છીએ, જેની સ્કોલરશીપ વિશેની માહિતી, ટેકનિકલ કોર્સિસ વિશેની માહિતી અમે અત્યારે અ, જામનગરના છોકરાઓને આપીએ છીએ. aajkaal દ્વારા જે આ ફંક્શન આયોજન કરવામાં આવેલું છે, જે જામનગરની અંદર પ્રથમ ફંક્શન છે, જેમાં વિદ્યાર્થીઓને જે સ્કોલરશીપ, જે નવા નવા કોર્સિસ જે સૌરાષ્ટ્ર જેવા રિજિયનની અંદર જે અત્યારે અલગ અલગ યુનિવર્સિટી દ્વારા જે કાર્યરત થયેલા છે, જેની વિસ્તૃત માહિતી જે મળી છે, જે યુનિવર્સિટી તથા વિદ્યાર્થીઓ માટે પણ અત્યંત લાભદાયી છે. ધન્યવાદ.
આજે તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
ખૂબ જ સરસ અ, રહ્યો છે. વિદ્યાર્થીઓનો પ્રતિસાદ પણ સારો એવો મળી રહ્યો છે. જે વિદ્યાર્થીઓને અલગ અલગ જે સ્કોલરશીપ વિશેની માહિતી નહોતી, જે યુનિવર્સિટી દ્વારા અત્યારે આપવામાં આવી રહી છે. કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર દ્વારા જે માહિતી, જે સ્કોલરશીપ વિશેની જે ઇન્ફોર્મેશન છે, જે નથી છોકરાઓ પાસે, જે અમે સારી રીતે ડિલિવર કરેલી છે. બધા વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતે બધા કોર્સ વિશેની માહિતી આપેલી છે.
તો આમ જામનગરમાં યોજાયેલ aajkaal એજ્યુકેશન એક્સ્પોમાં ખાસ કરીને જૂનાગઢની નોબેલ યુનિવર્સિટીના જે પ્રોફેસર પહોંચ્યા હતા અને તેમણે ખાસ કરીને વિદ્યાર્થીઓ સાથે જે પ્રકારે એક વાર્તાલાપ કર્યો અને તે ખાસ કરીને વિદ્યાર્થીઓને સ- જે સ્કોલરશિપ વિશેનો જે મૂંઝવણતો પ્રશ્ન હતો, તેમના તેમને ખાસ કરીને જવાબ આપ્યા. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.